દિયોદરમાં ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યા શહેરના વિવિધ જય રણછોડ માખણચોર હરે કૃષ્ણના ભક્તોએ વિસ્તારોનાથયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું આજે શ્રી ભગવાન જગન્નાથની રથયાત્રા દિયોદર આશાપુરા સોસાયટી થી દિયોદર શહેરના વિવિધ વિસ્તારથી રથયાત્રા આશાપુરા સોસાયટી પરત ફરશે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા હતા દિયોદર શહેરના વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું આશાપુરા સોસાયટી થી નીકળેલી રથયાત્રામાં દરેક દરેક વર્ગના લોકો શ્રદ્ધાપૂર્વક જોડાયા ભગવાન જગન્નાથની બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીના દર્શન તેમજ મહાઆરતી કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે માર્ગ ઉપર જય રણછોડ માખણચોરના હરે કૃષ્ણના નાદથી દિયોદર શહેર ગુંજી ઉઠ્યું છે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા આશાપુરા સોસાયટી થી નીકળી જૈન દેરાસર શિવ મંદિર ત્રણ રસ્તા જૂના બસ સ્ટેન્ડ બનાસ બેંક રેલવે બ્રિજ આદર્શ હાઈસ્કૂલ રેસ્ટ હાઉસ સીહોરી ચાર રસ્તા ગાયત્રી સોસાયટીનો માર્ક ટેકરા પાસે हनुमानજી મંદિર સનપુરા મેડિકલ પાસેના રસ્તાથી ફરી આશાપુરા સોસાયટીમાં પરત ફરી હતી કૃષ્ણકુરૂપા મૂર્તિ અમારા ઇસ્કોના संस्थापक આચાર્ય શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદા સવિ કૃપાથી આજે આ જગન્નાથરા યાત્રા બીજી આખી દીવદરમાં આ બીજી યાત્રા કરવાનો છે આ રથયાત્રા નું આયોજન વિસ્તારોમાંથી પસાર કરીને પસાર થઈ રહી છે આશાપુરા સોસાયટીમાં તેની શરૂઆત થઈ હતી અને ફરીથી આશાપુરા સોસાયટીમાં જઈને એનું સમાપન કરવામાં આવશે યુવતની ધર્મપ્રેમી જનતા આનો લાભ લઈ રહી છે લોકો રથ ખેંચી રહ્યા છે ભગવાનનું નામ સાંભળી રહ્યા છે જગન્નાથજીનો રથ ખેંચી રહ્યા છે અને દરેક વ્યક્તિને વિનંતી કરો છે જો કોઈ આ લાઈવ જોઈ હોય જ્યાં રથયાત્રા છે ત્યાં આવીને પહોંચી જાય અને રથ ખેંચે અને એનો લાભ લે જગન્નાથજી દર્શન કરે ભગવાનનું નામ સાંભળે હરે કૃષ્ણ મહામંત્ર સાંભળે અને પ્રસાદનો લાભ લે જય જગન્નાથ ભારતભરની અંદર જગન્નાથપુરીમાં પણ રથયાત્રા નીકળેલી છે એવી જ રીતે ગુજરાતમાં અમદાવાદમાં પણ નીકળે છે અને એવી જ રીતે આ બીજા વર્ષે સતત બીજા વર્ષે દિવતમાં રથયાત્રાનું પ્રસ્થાન થઈ રહ્યું છે અને આજે રથયાત્રા નગરચર્યામાં ભગવાન શ્રી જગન્નાથે આજે નગરચર્યા માટે નીકળ્યા છે અને ભગવાન ભગવાન સૌને સદ્બુદ્ધિ આપે અને સૌને સુખી રાખે અને ભારતનું વિશ્વભરમાં નામ ગુંજે એવી હું આજે રથયાત્રા નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરું છું સાથે સાથે અમારા દિવોદર ભારત વિકાસ પરિષદ દ્વારા રથયાત્રામાં જે નગરજનો જોડાયેલા છે એમને સુંદર જળ મિનરલ વોટરની પણ સેવા આજે અમે નિરંતર પૂરી પાડી રહ્યા છીએ અને સાથે સાથે હું સૌરવને આ રથયાત્રાની અંદર જોડાવા અપીલ કરું છું અને આવી રથયાત્રા દર વર્ષે નીકળે એવી ભગવાનનું પ્રાર્થના કરું છું